નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઇવે ઉપર ટ્રિપલ અકસ્માત સર્જાતા લોકો મોટી સંખ્યાની અંદર ઘટના સ્થળે એકત્ર થઈ ગયા. આમોદ તાલુકાના સીમરથા ગામ નજીક એક્સપ્રેસ હાઈવે ઉપર અકસ્માત થતાં લોકો અ, અકસ્માત અકસ્માતગ્રસ્તોને બચાવવા ઘટના સ્થળે દોડી આવ્યા. ટાટા ટેમ્પો, આઈસર અને કન્ટેનર વચ્ચે અકસ્માત થતાં અ, બે વ્યક્તિઓ ઘાયલ થયા. અકસ્માતમાં આઈસર ટેમ્પાના ચાલક તેમજ કંડક્ટરને ઈજા થતાં તેઓને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. રાત્રિના એક વાગ્યા દરમિયાન ટાટા ટેમ્પો ચાલકે પોતાના વાહન પૂર ઝડપે ગફલત રીતે ગફલતભરી રીતે ચલાવતા અચાનક બ્રેક મારતા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ઉપર ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. કિશન જાદવ તેમજ ઉ- ઉમેશ યેંગુ રાઠોડ નામના યુવાનને ગંભીર ઇજાઓ પહોંચવા પામી હતી. ત્યારે બંને ગંભીર થયેલ ગંભીર રીતે ઘાયલ થયેલ બંને યુવાનોને અ, હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ અંગે આમોદ પોલીસ દ્વારા અકસ્માતે ગુનો નોંધી અને હાલ તપાસ હાથ ધરવામાં આવી છે.